લીલાશાહ રેલવે ક્રોસિંગ અંડરબ્રિજનું કામ શરૂ. 33 કરોડના ખર્ચે એક વર્ષમાં નિર્માણ પૂર્ણ થવાની શક્યતા. વીજ પોલ હટાવાયા. ટ્રાફિક માટે નવનિર્મિત ડાયવર્ઝન રોડને સક્રિય કરવામાં આવ્યો. આખરે તે ઘડી આવી પહોંચી જેની રાહ મેઘપર બોરીચીના લોકો વર્ષોથી જોઈ રહ્યા હતા. લીલાશાહ રેલવે ક્રોસિંગ પર અંડરબ્રિજનું કાર્ય જીયુડીસી દ્વારા શરૂ કરી દેવાયું છે. તંત્ર ઘોર નિંદ્રામાં, ભચાઉ શહેર બન્યું દબાણ નગરી. વધતા અતિક્રમણો મુદ્દે નગરપાલિકા અને તંત્રનું ભેદી મૌન અકળામનારું. ખુદ સુધારાઈની કચેરી પાસે જ દબાણો ખડકાઈ ગયા છતાં કોઈ પણ કાર્યવાહી નહીં. મુખ્ય રસ્તાઓ પર દિવાલોને અડીને કેબિન અને ફરી રોડ પર રેંકડીઓની ભરમાર. ભચાઉમાં જાદુઈ ચિરાગની જેમ દબાણો દિવસે ન વધે તેટલા માટે રાતે અને રાત્રે ન વધે તેટલા દિવસે વધી રહ્યા છે. આમ છતાં પણ તંત્ર કે નગરપાલિકાના પેટનું પાણી હલતું નથી. વહેલી તકે દબાણો નહીં હટે તો શહેરને દબાણ નગરીનું બિરુદ મળશે તેમ જાગૃત લોકો કહી રહ્યા છે. ગાંધીધામ નિયમનો ભંગ કરી તમાકુ વેચતા દુકાનદારો દંડાયા. તાલુકાના આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ વિસ્તારોમાં તપાસણી કરવામાં આવી. શાળા કોલેજની 100 મીટરની ત્રિજ્યામાં તમાકુ વેચાણ ગુનો છે. હજુ પણ આવું વેચાણ કરનારા દંડાશે. ગાંધીધામ દારૂ જપ્ત. ટ્રાન્સપોર્ટમાં પાર્સલની આડમાં લાવેલો દારૂનો જથ્થો જપ્ત. શખ્સને 1.36 લાખના મુદ્દામાલ સાથે પોલીસે ઝડપ્યો. ગાંધીધામમાં રાજસ્થાનથી ટ્રાન્સપોર્ટના પાર્સલની આડમાં લઈ અવાતો દારૂનો વિપુલ જથ્થો ગાંધીધામ બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે કુલ 65 લીટરથી વધુના દારૂ સાથે કુલ 1.36 લાખના મુદ્દામાલ સાથે એકને ઝડપી પાડ્યો હતો. ગાંધીધામ વીજળી પડી. ધોધમાર વરસાદમાં ગળપાદરમાં વીજળી પડી. સદભાગ્યે જાનહાની ટળી. 4 ઇંચ એક સાથે ખાબકેલા વરસાદ દરમિયાન ઘટના. ગાયત્રી સોસાયટીમાં ઘરની દિવાલમાં બાકોરું થઈ ગયું. અમદાવાદ રથયાત્રા પહેલા રિહર્સલ. 50થી વધુ ગાડીઓ સાથે પોલીસ કમિશનરે રૂટનું નિરીક્ષણ કર્યું. 20,000થી વધુ જવાનો ખડે પગે. 400થી વધુ સીસીટીવી ગોઠવાયા. વહેલી સવારથી દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લામાં ધોધમાર વરસાદ. રાજપીપળામાં પુલ તૂટતા ગ્રામજનો અટવાયા. વાપીનો રેલવે અંડરબ્રિજ બંધ. તિલકવાડામાં શાળાઓ રજા.
અમદાવાદમાં વંદે માતરમ વંદે ભારત એક્સપ્રેસને ઉથલાવવાનો નિષ્ફળ પ્રયાસ. ચાંદલોડિયા ખોડિયાર વચ્ચે ટ્રેક પર મૂકી દેવાયેલી 20 ફૂટ લાંબી લોખંડની એંગલ ટ્રેનમાં ફસાઈ, મોટી દુર્ઘટના અટકી. સુરતીઓને માલદીવ્સ જવાની જરૂર નથી. એસએમસીના સ્માર્ટ વર્કથી સ્માર્ટ સિટીની ગલીએ ગલીએ બીચ. ડાયમંડ સિટી બન્યું બીચ સિટી. શક્તિસિંહ ગોહિલનું કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પદેથી રાજીનામું. 7 વર્ષમાં ત્રણ પ્રદેશ પ્રમુખના રાજીનામા. ધારાસભ્ય શૈલેષ પરમાર કામચલાઉ પ્રમુખ બન્યા.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.